નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝ સાથે હું છું આપનો સાથી મિત્ર પ્રકાશ પટેલ. સૌથી પહેલા નજર કરીશું આજના મહત્વના મુખ્ય સમાચાર ઉપર. પાદરામાં હિન્દુ હૃદય સમ્રાટ અને વીર યોદ્ધા એવા મહારાણા પ્રતાપની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. શ્રી રાજપૂત યુવા શક્તિ સંગઠન પાદરા દ્વારા હિન્દુ હૃદય સમ્રાટ અને વીર યોદ્ધા એવા મહારાણા પ્રતાપની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. પાદરાના નવા એસટી ડેપો પાસે આવેલા મહારાણા પ્રતાપની પ્રતિમાને પુષ્પહાર અને પૂજન કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠનના પ્રમુખ, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, મહામંત્રી કિરણસિંહ પઢિયાર, શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન પાદરા તાલુકા અને શહેર કમિટીના સભ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને મહારાણા પ્રતાપની પ્રતિમાને પુષ્પહાર કરી પૂજન વિધિ કરવામાં આવી હતી. આ પ્રસંગે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ પણ મહારાણા પ્રતાપની પ્રતિમાને પુષ્પહાર પહેરાવી વંદન કર્યા હતા. ગૌરવ પટેલનો રિપોર્ટ, રિયલ પાવર ન્યૂઝ, પાદરા.
હિન્દુ હૃદય સમ્રાટ અને વીર યોદ્ધા મહારાણા પ્રતાપજીની આજે જન્મ જયંતિ છે. એ નિમિત્તે શ્રી રાજપૂત શક્તિ યુવા સંગઠન પાદરા દ્વારા તેમની પ્રતિમાને ફૂલહાર કરીને ઉજવણી કરવામાં આવી છે. તેમના જીવનમાંથી દેશપ્રેમ, ધર્મની રક્ષા કેવી રીતે કરવી અને તેમણે કીધું હતું કે ઘાસ ખાવાનું મંજૂર છે, પણ મારા રાષ્ટ્ર પર કોઈ આંખ ઊંચી કરવાની કોઈની તાકાત નથી. તો આવા વીર યોદ્ધાના જીવનમાંથી આપણને દેશપ્રેમ પણ શીખવા મળે છે. આજ રોજ તેમની પ્રતિમાની પૂજન કરીને તેમને સત સત નમન કર્યા છે.
વધુ સમાચારો નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.